કિંખલોડથી ચમારાનો રોડ છેલ્લા છ માસથી જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે, છતાં કોઈપણ જાતની મરમ્મત હાથ ધરવામાં આવી નથી. કિંખલોડથી ચમારા સુધીનો માર્ગ પર અવારનવાર અકસ્માતો માટે જાણીતો માર્ગ ગણવામાં આવે છે, ત્યારે આ માર્ગ છેલ્લા છ મહિનાથી જર્જરિત હાલતમાં ફેરવાઈ જતા મોટા મોટા ગાબડાને કારણે અકસ્માતનો દોર વધવા પામ્યો છે. બિસ્માર હાલતમાં ફેરવાઈ જવાથી રાહદારીઓ હેરાન પરેશાન થવા પામ્યા છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ કોઈપણ પ્રકારે આ માર્ગની મરમ્મત હાથ ધરવામાં આવી નથી, જ્યાં ગાબડાનું સામ્રાજ્ય છવાયું છે, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કિંખલોડ ચમારા માર્ગ પર પડેલા ગાબડાના કારણે માર્ગ પરથી પસાર થતા નાના વાહનોને જીવનું જોખમ રહ્યા કરે છે. વારંવાર આ માર્ગ પર અકસ્માતો જોવા મળે છે, જેથી માર્ગ પરથી પસાર થવામાં મોતની સવારી કરવાનો રાહદારીઓને વારો આવ્યો છે. આ ઉપરાંત આંકલાવથી કોસિંદ્રાનો માર્ગ પર ભારે ગાબડા પડેલા નજરે પડે છે, છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. છેલ્લા છ મહિનાથી આ માર્ગ પરથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે, પરંતુ તંત્ર દ્વારા મરમ્મત કામ હાથ ધરવામાં આવ્યું નથી. ચોમાસા બાદ આ માર્ગ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને માર્ગ પર પસાર થવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે.